આજે આજે ચૈતરભાઈ વસાવા આપણા સૌના નેતા એમના સમર્થનમાં દૂર દૂરથી પધારેલા આપ સૌ આદિવાસી સમાજના યુવાનો વડીલો માતાઓ બહેનો અને ગામડે ગામડેથી પધારેલા આગેવાનો સૌને મારા જય આદિવાસી જય જોહાર દોસ્તો આજે આપણે અહિયાં ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં એકઠા થવાની ફરજ પડી છે જે ચૈતરભાઈ વસાવાએ આખા ગુજરાતના યુવાનોને હિંમત આપવાનું કામ કર્યું જે ચૈતરભાઈ વસાવાએ સડકથી લઈ અને વિધાનસભા સુધી અવાજ ઉઠાવવાનું કામ કર્યું જે ચૈતરભાઈ વસાવાએ ગામડે ગામડે યુવાનોની ફોજ તૈયાર કરી મજા આવે છે ને સાથ એવો આપણે એક વાતને સમજવી પડશે કે ભાજપની સરકાર વારંવાર વારંવાર શા માટે ચૈતરભાઈ ઉપર ખોટા કેસો કરીને જેલમાં પૂરે છે કારણ કે ભાજપની સરકારના પેટમાં તેલ રેડાય છે એમને ખટકે છે કે એક નાનો એવો આદિવાસી સમાજનો યુવાન ધારાસભ્ય કેવી રીતે બની ગયો દોસ્તો આ વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં વિસાવદરના ખેડૂતો પશુપાલકો રત્ન કલાકારોએ જયારે મને મત આપી ધારાસભ્ય બનાવ્યો તો ત્યાં પણ ભાજપને આ વાત ખટકી કે ગુજરાતમાં આ નાના નાના જુવાની આ ધારાસભ્યો કેવી રીતે બની જાય છે વર્ષો સુધી ભાજપે ગુજરાતમાં એવી રીતે સરકાર ચલાવી કે જે ગુંડા હોય એ ધારાસભ્ય બની શકે લફંગા હોય એ ધારાસભ્ય બને બે નંબરિયા હોય એ ધારાસભ્યો બને ગુજરાતના ઇતિહાસમાં પહેલી વખત આમ આદમી પાર્ટીના માધ્યમથી અરવિંદ કેજરીવાલજીના નેતૃત્વમાં મારી જેવા ચૈતરભાઈ જેવા નાના પરિવારના છોકરાઓ ધારાસભ્યો બનવા લાગ્યા છે દોસ્તો આપણે એટલા સામાન્ય ગરીબ ઘરના માણસો બહુ દૂરની વાત છે જો આમ આદમી પાર્ટી ન હોય જો અરવિંદ કેજરીવાલ ન હોય તો આ ભાજપ ને કોંગ્રેસ વાળા તો અમને તાલુકા પંચાયત નો સભ્ય ન બનવા દે દોસ્તો મુદ્દો એ નથી કે ચૈતર વસાવા એ ગ્લાસ મારો કે પથ્થર મારો કે ધોકો મારો કે આંખ મારી એ એ મુદ્દો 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 નથી છે ગ્લાસ માર્યો કે નહીં મુદ્દો એ છે કે ચૈતર વસાવા એ ડેડીયા પાડ તીર માર્યો ને તીર સરકારની છાતી ઉપર લાગી ગયું છે એ તીર ભાજપની સરકારની છાતી પર લાગ્યું આદિવાસી સમાજને જગાડવામાં આવો યુવાનો અવાજ બનવાનું કામ કર્યું એટલા માટે જેલમાં પૂરે છે પણ દોસ્તો ભાજપના આઠ પાસ ડફોર નેતાઓને મારી એટલી વિનંતી છે ભાજપના આઠ પાસ ડફોળ નેતાઓને એટલી વિનંતી છે કે જે નેતાની જગ્યા યુવાનોના દિલમાં હોય એનું જેલ બગાડી શકતી નથી જેલ મોટી નથી જનતાનું દિલ મોટું છે અને ચૈતર વસાવાની જગ્યા સમાજના દિલમાં છે દોસ્તો આ ચૈતરભાઈ વસાવાની લોકપ્રિયતાની વાત કરું વર્ષોથી ભાજપમાં કોંગ્રેસમાં પણ આદિવાસી સમાજના નેતાઓ ચૂંટણી જીતે છે કોઈ સાંસદ બને કોઈ ધારાસભ્ય બને અહીંના આપણા કાકા સાંસદ સભ્ય છે પણ ભાજપને કઈ વાત ખટકે છે ધ્યાનથી સાંભળજો વિસાવદર ની ચૂંટણીમાં ઉમેદવાર હતો તો ગામડે આટલા વર્ષો સુધી એવું હતું કે ભાજપ ટિકિટ પર સાંસદ તો બની જતા હતા પણ આખા વિસ્તારમાં કોઈ બોલ આવતું નહોતું આ ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજના પહેલા એવા નેતા છે જેની ઇજ્જત જેનું સન્માન જેની લોકપ્રિયતા માત્ર આદિવાસી સમાજમાં નહીં ગુજરાતના એક એક જિલ્લામાં એક એક સમાજમાં છે દોસ્તો અને એ વાત એ વાત ભાજપને ખટકે છે કે એક ડેડીયાપાડાના ધારાસભ્યની લોકપ્રિયતા સૌરાષ્ટ્રમાં ડેડીયાપાડાના ધારાસભ્યની લોકપ્રિયતા ભુજમાં કચ્છમાં ડેડીયાપાડાના ધારાસભ્યની લોકપ્રિયતા ઉત્તર ગુજરાતમાં આ વાત થી ભાજપ ને ઊંઘ નથી આવતી ઊંઘ પણ દોસ્તો હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું આપણે ત્યાં એક કહેવત છે કે ન રહેગા બાસ ન બજેગી બાસુરી એટલે કે આ ઘટનાની શરૂઆત ક્યાંથી થઈ તાલુકા પંચાયતની એક મીટિંગ થી આ ઘટનાની શરૂઆત થઈ કાઈક એવું કરો ને કે આવતી તાલુકા પંચાયત માં ભાજપ નો એકય ચૂંટાય જ નહીં એટલે જાય તાલુકા પંચાયત બનાવો આમ આદમી પાર્ટી ની દેડિયાપાડામાં સાતબારામાં નાંદોદમાં બધી જ તાલુકા પંચાયત માં ચૈતરભાઈના નેતૃત્વમાં યુવાનો ચૂંટણી માં મત આપી અને જીતાડો અને આ ચોરી કરનારા લોકોને ઘરે બેસાડો દોસ્તો હું તો વિનંતી કરવા આવ્યો છું ચૈતરભાઈ વસાવા એ દોસ્તો એક નેતા જે હોય બહુ ગંભીર બ્લોક નખાયા એ થયા સરકારી કામ પણ એના કરતા મોટું કામ એ છે કે નેતા પોતાના સમાજને હિંમત આપે બળ આપે આત્મવિશ્વાસ આપે અને સમાજને બેઠો કરે લડવા માટે સૌથી મોટું કામ હોય છે ચૈતરભાઈ વસાવાએ આદિવાસી સમાજને હિંમત આપવાનું કામ કર્યું આદિવાસી સમાજના કર્યું દાહોદ હોય કે ઝાલોદ હોય કે છોટાઉદેપુર હોય કે સાબરકાંઠા હોય જ્યાં જ્યાં આદિવાસી સમાજ ઉપર અત્યાચાર થયો અન્યાય થયો ભ્રષ્ટાચાર થયો ત્યાં ત્યાં ચૈતર વસાવા ઉભા રહ્યા અને લોકો માટે લડવાનું કામ કર્યું દોસ્તો દોસ્તો ભાજપને એ વાત ખટકે છે જે પૈસા સરકારમાંથી આવતા હતા એ ભાજપવાળા ખાઈ ગયા બધું મિલી થી ચાલતું હતું ભાજપ અને કોંગ્રેસના નેતાઓ ભાગબટાઈ કરી આદિવાસી સમાજના અધિકારોના પૈસા ખાઈ જતા હતા એને રોકવા વાળું ટોકવા વાળું કોઈ નહોતું તો ભાજપ મજા આવતી હતી કોંગ્રેસ મજા આવતી હતી પણ જેવા ચૈતર વચ્ચે બધો ભાંડો ફોડશે દોસ્તો મનરેગા કૌભાંડ અઢી હજાર કરોડ રૂપિયા આદિવાસી સમાજના ખાઈ ગયા કરોડો રૂપિયા એક તરફ ગરીબ પરિવારમાંથી આવતો વ્યક્તિ હોય ભણવું હોય નોકરી જોતી હોય કઈક નાનો મોટો ધંધો કરવો હોય એની પાસે મૂડી નથી પૈસા નથી બીજી બાજુ આદિવાસી સમાજના ગ્રાન્ટ પૈસા કરોડો રૂપિયા ખવાઈ જાય છે એને રોકવા માટે ચૈતરભાઈ વસાવા જેવો આગેવાન વર્ષો પછી આપણને મળ્યો છે હું તો તમને બધાને વિનંતી કરું છું મારી તમને બધાને વિનંતી છે કે જ્યારે જ્યારે ગુજરાતના આદિવાસી સમાજને અને આદિવાસી સમાજના નેતા ચૈતરભાઈ વસાવાને જ્યારે જ્યારે મદદની જરૂર પડી છે ત્યારે દિલ્હી અને પંજાબના મુખ્યમંત્રીઓ મારતા ઘોડે આપડી વચ્ચે આવે છે દોસ્તો એક વાર નહીં બે વાર નહીં પાંચ વાર ગુજરાતના ઇતિહાસમાં જોઈ લો ક્યારે આદિવાસી સમાજના નેતા માટે મુખ્યમંત્રીઓ આવતા નથી મંત્રીઓ આવતા નથી મંત્રી મુખ્યમંત્રી છોડો કલેક્ટરો ધ્યાન આપતા નથી આ ચેતર વસાવા પહેલા એવા નેતા છે એનો એક ફોન જાય અને પંજાબ થી મુખ્યમંત્રી ડેડિયા પાડામાં આવી જાય છે દોસ્તો આમ આદમી પાર્ટી તો પોતાની ફરજ નિભાવે છે આમ આદમી પાર્ટી ને ચૈતરભાઈ જયારે આદેશ કરે જયારે માંગણી કરે ત્યારે આખી આમ આદમી પાર્ટી ચૈતરભાઈ વસાવા ને આદિવાસી સમાજ સાથે ઊભી રહી જાય છે એના સાક્ષી તમે પોતે છો જ્યારે બોલાવે જ્યાં બોલાવે જેને બોલાવે ઈશુદાનભાઈ ગઢવી રાજુભાઈ કરપડા સાગરભાઈ રબારી અમારા યુવરાજ સિંહ જાડેજા કેજરીવાલ સાહેબ બધા જ લોકો હંમેશા આદિવાસી સમાજ માટે તત્પર હોય છે હાજરા હજૂર હોય છે પણ હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે આ લડાઈ બહુ લાંબી હાલવાની છે વીસ વીસ ત્રીસ ત્રીસ વર્ષોથી જેણે આદિવાસી સમાજને શોષણ કરી અને પૈસા બનાવ્યા છે

ઈ ડેમ નું પાણી આખા ગુજરાતમાં પહોંચે છે પણ સાગબારામાં અને નર્મદામાં ત્યાં નથી પહોંચતું દોસ્તો ચૈતર વસાવા એ લડાઈ ને લડે છે કે ડેમ ના ડૂબ માં જેના મકાન ગયા એના મકાન જો પ્રશાસન તોડી નાખે પાડી નાખે તો છાતી કાઢીને લડે છે ચૈતર વસાવા એ ભાજપ ને ખટકે

વારંવાર જેલમાં શા માટે પૂરવામાં આવે છે કારણ કે આંખ ખોલવાનું કામ કામ કરે કરે છે છે લોકોને જગાડવાનું ભાજપના અન્યાય અને અત્યાચારની સામે લડવાનું કામ કરે છે પણ મારે આજે એક વાત પૂરા આત્મવિશ્વાસ સાથે કહેવી છે કે એ વાત અલગ છે કે વિધાનસભાની અંદર બહુમતી ભાજપ ની છે પણ સડક ઉપર સમાજમાં બહુમતી ચૈતર વસાવા આમ આદમી છે દોસ્તો માણસ સમાજ ઉપર રાજ કરશે જનતા ઉપર રાજ કરી શકશે દોસ્તો ચૈતર વસાવા એવા આગેવાન છે કે જેણે બહુ જ નાની ઉંમરની અંદર એવડું વિશાળ કામ કર્યું છે એવડું વિશાળ કામ કર્યું છે કે ગુજરાત તો ઠીક દિલ્હી સુધી એની ધ્રુજારી આવે છે દિલ્હી સુધી ધ્રુજારી દોસ્તો ભાજપ થી એ વાત સહન નથી થતી ભાજપ એમ ઈચ્છે છે કે આદિવાસી સમાજ નો યુવાન હોય તો મજૂરી કરવો જોઈએ ભાજપ એમ ઈચ્છે છે કે લાચારી કરવો જોઈએ આદિવાસી સમાજ નો વ્યક્તિ ભાજપ એમ ઈચ્છે છે કે આ માણસ આગળ ન આવવા જોઈએ પણ તમે બનાવેલી તમે જેને આશીર્વાદ આપીને મોટી કરી છે આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલ ઈચ્છે છે કે આદિવાસી સમાજ પૂરા આત્મવિશ્વાસ અને આત્મગૌરવ સાથે જીવવા જોઈએ આદિવાસી સમાજના યુવાનોને રાજનીતિમાં આવવાની તક મળે ચૂંટણી લડવાની તક મળે નેતૃત્વ કરવાની તક મળે એના માટે થઈ અને દિવસ રાત ચિંતા અને चिंतन અરવિંદ કેજરીવાલજી કરી રહ્યા છે દોસ્તો મારી જેવા ઈશુદાન ઈશુદાનભાઈ ગઢવી જેવા રાજુભાઈ કરપડા જેવા અમે કોણ છીએ સામાન્ય ગરીબ પરિવારમાંથી ગામડામાંથી આવતા યુવાનો છીએ જ્યારે એમ લાગ્યું કે બહુ અન્યાય થઈ રહ્યો છે અત્યંત અત્યાચાર થઈ રહ્યો છે આપણાથી આ જોવાશે નહીં હવે તો કાંઈ કરવું પડશે ત્યારે નક્કી કર્યું કે હાલો જઈએ આમ આદમી પાર્ટીમાં સંઘર્ષના મેદાનમાં ઉતરી અને જનતાના આશીર્વાદ માગીએ દોસ્તો સાથીઓ હું આજે તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે એક વખત ચૈતર વસાવા ભાજપ ને મજા ન આવી તો બીજી વખત વિસાવદરવાળી કરી છે અને હવે આપણે બધાએ આખા ગુજરાત ની અંદર વિસાવદરવાળી કરવાનો સંકલ્પ લઈને અહીંથી જવાનું છે દોસ્તો સાથીઓ હું છેલ્લી એટલી આશા રાખું છું કે આક્રોશ ને ઠંડો ન પડવા દેતા તમારા જુસ્સા ને લડાઈ બહુ લાંબી છે લડાઈ નથી લડતા આપણે તો બેસવાની લડાઈ લડીએ જોઈએ તો માત્ર જામીન નહી જોઈએ તો આખી સરકાર જોઈએ અને એ પણ વટથી સરકાર બનાવવા માટેની આપણી લડાઈ છે દોસ્તો દોસ્તો પોલીસના દંડાથી શાસન ચાલી નહી શકે પોલીસના દંડા એફઆઈઆર જેલના સળિયા બતાવીને સરકાર નહીં ચલાવી શકાય સરકાર એની જ ચાલશે જેનું રાજ જનતાના દિલની અંદર હશે જે જનતાના દિલમાં હશે એની સરકાર ચાલશે દંડાના દમ પર સરકાર નહીં ચાલે અને દંડા બતાવીને સરકાર ચલાવવા નીકળેલા લોકોને એક જ વિનંતી કરવાની છે કે દંડાના ડરથી જો અમારા બાપ દાદા બી ગયા હોત બિરસા મુંડા બી ગયા હોત સરદાર પટેલ બી ગયા હોત તો આ દેશમાં આઝાદી નો આવી હોત એટલે દંડાના ડરથી ડર્યા નહીં દંડાના ડરથી ઝૂક્યા નહીં એવા મહાપુરુષોના વારસદારો અમે છીએ અમને દંડો બતાવવાની કોશિશ ન કરતા અમને ડર ન બતાવો અમે તમારી જેલથી દંડા થી ડરવા વાળા લોકો નથી અમે ભારતના સંવિધાન ને માનનારા લોકો છીએ ભારતનું સંવિધાન અમને તાકાત આપે છે અને એ તાકાતનો ઉપયોગ હવે તો આવતી ચૂંટણીમાં કરીને બતાવીશું એવો સંકલ્પ દોસ્તો અહીંથી આપણે લેવાનો છે આજે આપ સૌ આટલી વિશાળ સંખ્યામાં પધાર્યા મારી યુવાનોને વિશેષ અપીલ છે દોસ્તો કે ક્યાં સુધી આ ભાજપની સરકારને હાથ જોડતા રહેશો ભાઈ સાહેબ બાપા ટેટમાં આપો ને ટેટ પાસ ને આ કેટેગરી આમાં માર્ક ને તેમાં માર્ક દોસ્તો ભણી ગણીને ડિગ્રીઓ લઈને આપણે નોકરીની લાઇનમાં ઉભા છીએ નથી નોકરી મળતી નથી ભરતી આવતી નથી પેપર ટાઈમે આવતા આવે છે લીક થઈ જાય છે હું તમને ગોપાલ ઇટાલિયા નવો નવો ચૂંટાયેલો ધારાસભ્ય વિનંતી કરું છું આવો રાજકારણમાં તાલુકા જિલ્લા પંચાયત નગરપાલિકા ગ્રામ પંચાયત તમારી રાહ જોઈ રહી છે રાહ આવો રાજકારણમાં બધા આવો રાજકારણમાં ક્યાં સુધી સત્યાગ્રહ છાવણી ઉપર બેસશો અને સત્યાગ્રહ છાવણી પર બેસીને કરેલા ઉપવાસનું નોંધ કોણ લઈ રહ્યું છે આ તમારો ભાઈ ગોપાલ ઇટાલિયા થોડા વર્ષ પેલા જમાદાર હતો પોલીસ કોન્સ્ટેબલ તરીકે નોકરી કરતો હતો તમારો ભાઈ પછી નિર્ણય કર્યો કે આઠ પાસ ને સલામ મારવા કરતા હું એ જગ્યાએ હોઉં તો કેવો રૂપાળો લાગુ મેં નિર્ણય કર્યો મેં નિર્ણય કર્યો કે નથી કરવી આ નોકરી હાલો રાજકારણમાં અરવિંદ કેજરીવાલજી નો સાથ માંગ્યો એમણે સાથ આપ્યો ને આજે તમારી વચ્ચે વિસાવદર આશીર્વાદથી આશીર્વાદ થી ધારાસભ્ય તરીકે ઉભા દોસ્તો હું તમને બધા વિનંતી કરું છું કે નથી કરવી નોકરી હટાવો આઠ પાસ ને બેસો એ ખુરશી પર તમને પણ ડોક્ટર બાબા સાહેબે અધિકાર આપેલો છે દોસ્તો ક્યાં સુધી લાચારી કરીશું આવો રાજનીતિમાં આમ આદમી પાર્ટીમાં જોડાવ સંઘર્ષ કરો કામ કરો એક વર્ષ નહીં તો બે વર્ષ નહીં તો ચાર વર્ષે તો તમારામાંથી અનેક જીવાન્યા કોઈ તાલુકા પંચાયતમાં કોઈ જિલ્લા પંચાયતમાં કોઈ નગરપાલિકામાં ચૂંટણી જીતીને જનતાની સેવા કરતા હશે અઘરું જરાય નથી અઘરી એક જ બાબત છે નિર્ણય લેવો પહેલો નિર્ણય લેવો એ અઘરો છે કે જાવું કે ન જાવું આ નિર્ણય લેવો અઘરો છે એક વખત નિર્ણય લીધો કે લાચારી છોડી દઈશ નિડરતા પકડી લઈશ અને આમ આદમી પાર્ટીમાં જોડાશ તો પછી કોઈ રોકી શકે એમ નથી દોસ્તો મારી આપ સૌને વિનંતી છે કે ચૈતરભાઈ વસાવા જેવા આગેવાનનો સાથ છોડતા નહીં ભાઈઓ વર્ષો પછી આવો નેતા મળે છે તમે જુઓ સમાજની આંખમાં ધૂળ નાખીને સમાજને છેતરીને સમાજ સમાજ કરીને પોતાનું હારું કરી લેવાવાળા સો નેતાઓ છે પણ સમાજ માટે એક વાર નહીં બે વાર નહીં દસ દસ વખત જેલમાં જાય એવા કેટલા છે અને આ ચૈતર વસાવા એકલા જેલમાં નથી હોતા એમના બે પત્નીઓ એમના બાળકો પણ જેલ જેવી યાતના ઘરે બેસીને ભોગવતા હોય છે જે માણસ જેલમાં જાય એકલો નથી એમનો પરિવાર પણ ભોગવતો હોય છે કોના માટે અનેક નેતાઓ મનરેગા યોજનામાંથી કરોડો રૂપિયા કમાઈ લીધા ચૈતર વસાવા ધારે તો એ પણ કરોડો રૂપિયા કમાઈ લે પણ ચૈતર વસાવા કરોડો કમાવામાં નહીં

પહેલી વખત તો ધારાસભ્ય બનાવ્યા છે પણ હવે પછી જો ભાજપ સુધરશે નહીં તો ચૈતર વસાવાને દિલ્હી પણ સુધી મોકલવાની આદિવાસી સમાજની તૈયારી છે દોસ્તો આપ સૌનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું જય આદિવાસી